સુરતના આઉટડોર રિંગ રોડ ઉપર સાતમી ફેબ્રુઆરીની રાત્રે નબીરાએ અન્ય યુવક યુવતી સાથે બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકો ઘાયલ થયા હતા. આ અકસ્માતને અંજામ આપનાર મુખ્ય આરોપી કીર્તનની ધરપકડ કરવામાં આવી છે. હજુ ટાટા હેક્સા કારમાં પાછળ સવાર એક યુવક અને યુવતી પોલીસના હાથે ચડ્યા નથી. જો કે ઘટના સ્થળેથી જૈમિસ નામનો યુવક ઝડપાઈ જતા તેની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. સાતમી ફેબ્રુઆરીએ એક યુવતી અને સાત યુવકોએ એક ફાર્મ હાઉસમાં દારૂની પાર્ટી કરી હોવાનું સામે આવ્યું છે. દારૂની પાર્ટી કર્યા બાદ યુવતીની વાહન બગડી જતા નબીરો અને અન્ય બે યુવકો જ્યારે યુવતીને તેના ઘરે મૂકવા જતા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. લસકાણા પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત કરનાર કારમાં એફએસએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ આરટીઓ દ્વારા પણ તપાસ કરવામાં આવશે. કારની સ્પીડ સોથી એકસો ત્રીસ વચ્ચે હોવાની સંપૂર્ણ શક્યતા છે. આ બાબતે જૈમિશ અને તેની સાથે રહેલી યુવતીની પણ પૂછપરછ કરવામાં આવી હતી. યુવતી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે કીર્તન તેમને લઈને ઘરે મૂકવા જઈ રહ્યો હતો ત્યારે ખૂબ જ સ્પીડમાં ચલાવી રહ્યો હતો, જેથી યુવતીએ તેને સ્પીડમાં ન ચલાવવા માટે પણ ટકોર કરી હતી અને અમારે ઘરે પહોંચવાની ઉતાવળ નથી તેવું પણ કહ્યું હતું. જોકે તેને અવગણીને કીર્તને સ્પીડમાં કાર ચલાવવાનું ચાલુ રાખ્યું અને આ અકસ્માત સર્જાયો હતો. જૈમિસે પણ દારૂ પીધાની કબૂલાત આપી છે અને કીર્તનને પણ દારૂ પીધો હોવાનું પણ જણાવ્યું છે. આ સાથે જ અન્ય પાંચ જેટલાએ પણ દારૂ પીધો હોવાનું જૈમિસે કબૂલ કર્યું છે.